નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો અને કર્મચારીઓની લાંબા ગાળાની માંગણી પર સરકારે કરી છે આ ખાસ જાહેરાત. તો સરકારે આપ્યો છે લેખિતમાં જવાબ. તો મિત્રો, ખાસ જોઈ લેજો કે કઈ માંગણીઓ સ્વીકારી છે અને કયો લેખિતમાં જવાબ આપેલો છે. તો વિડીયોમાં આપણે સંપૂર્ણ ચર્ચા વિગતવાર કરવાના છીએ. તો વીડિયો શરૂ કરતા પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં તમને રોજ રોજ આવા જ વીડિયો જોવા મળવાના છે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો વીડિયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં વધારો કરવા માટે સમયાંતરે પગલાં લેતી રહે છે. તો કર્મચારીઓની આઠમા પગાર પંચની રચનાની માંગ ઘણા સમયથી ચાલી રહી છે. તો હવે આ અંગે એક મોટું અપડેટ આવી રહ્યું છે. તો હાલમાં કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ પગાર અને ભથ્થા મળી રહ્યા છે. તો કર્મચારીઓના પગારમાં ઘણા જુદા જુદા ભાગો છે. તો પગારનો મુખ્ય ભાગ મૂળભૂત પગાર છે. આ પગાર પગાર પંચની ભલામણો અનુસાર લાગુ પડે છે. આ મૂળભૂત પગારના આધારે મોંઘવારી ભથ્થું અને એચઆરએ વગેરે જેવા ભથ્થા નક્કી કરવામાં આવે છે. તો કર્મચારીઓ માટે સાતમા પગાર પંચની ભલામણો લાગુ થયાને લગભગ નવ વર્ષ થઈ ગયા છે. તો આવી સ્થિતિમાં આઠમા પગાર પંચની રચનાની માંગણી તેજ બની છે મિત્રો. તો કર્મચારીઓનો મૂળ પગાર કેટલો છે તેની વાત કરીએ તો કર્મચારીઓ માટે સાતમા પગાર પંચની રચનાની જાહેરાત બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી. આ પછી તેને બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યો હતો. આ જાહેરાતને લગભગ અગિયાર વર્ષ અને તેના અમલમાં આવ્યાને લગભગ નવ વર્ષ થઈ ગયા છે. તો સાતમા પગાર પંચના અપડેટ મુજબ કર્મચારીઓનો લઘુત્તમ બેઝિક પગાર અઢાર હજાર રૂપિયા છે અને મહત્તમ મૂળ પગાર બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા છે મિત્રો. તો દર્શક મિત્રો, આઠમા પગાર પંચ પર જવાબ આપ્યો છે. તો શ્રમજીવી વર્ગ આઠમા પગાર પંચની જાહેરાતની આતુરતાથી રાહ જોઈ રહ્યો છે. તો કર્મચારીઓના આઠમા પગાર પંચની ચર્ચા ઘણા લાંબા સમયથી ચાલી રહી છે. તો કર્મચારીઓ આઠમા પગાર પંચ વિશે જાણવા ઉત્સુક છે. તે જ સમયે સરકાર તરફથી લોકસભામાં આઠમા પગાર પંચના સંસદના જવાબ પર એક મહત્વપૂર્ણ જવાબ આપ્યો છે. આ જવાબથી કર્મચારીઓમાં નવી ચર્ચા જાગી છે. તો સરકારે લોકસભામાં જવાબ આપ્યો. કર્મચારીઓ તરફથી આઠમું પગાર પંચ માટે સતત માંગ કરવામાં આવી રહી છે. તો ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ લોકસભામાં લેખિત પ્રશ્નોના જવાબ આપવામાં આવ્યા હતા, જેમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ સ્પષ્ટતા કરી હતી કે હાલમાં સરકાર પાસે આઠમું પગાર પંચ લાવવાનો કોઈ પ્રસ્તાવ નથી, જેના કારણે કર્મચારીઓ નિરાશ થયા છે.
તો મંત્રીએ સ્પષ્ટ કહ્યું કે હાલમાં કર્મચારીઓને સાતમા પગાર પંચની ભલામણો અનુસાર જ પગાર મળશે. તો સાતમા પગાર પંચ મુજબ જ ભથ્થા આપવામાં આવી રહ્યા છે. તો હાલ નવા પગાર પંચની રચના કરવાની કોઈ યોજના નથી. તો સરકારે જવાબે આઠમા પગાર પંચની રચના અંગે પ્રશ્નોને વિરામ આપ્યો છે. તો કર્મચારીઓની લાંબા ગાળાની માંગ. તાજેતરમાં કર્મચારીઓને સાતમા પગાર પંચના પગાર માળખામાં પગાર મળી રહ્યો છે. આ મુજબ લઘુત્તમ બેઝિક સેલેરી અઢાર હજાર રૂપિયા અને મહત્તમ બેઝિક સેલેરી બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા છે. તો મોંઘવારીને જોતા કર્મચારીઓ લાંબા સમયથી આઠમા પગાર પંચના પગારની માંગ કરી રહ્યા છે. સામાન્ય રીતે દર દસ વર્ષે કર્મચારીઓ માટે નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. આ કારણોસર પણ કર્મચારીઓને આશા છે કે બે હજાર ચૌદ પછી દસ વર્ષ વીતી ગયા છે, તો નવા પગાર પંચની જાહેરાત કરવામાં આવે મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારી ભથ્થાની આશા છે. તો હવે સરકારના જવાબથી સ્પષ્ટ થઈ ગયું છે કે હાલમાં આઠમા પગાર પંચના સુધારાનો અમલ થઈ રહ્યો નથી. આવી સ્થિતિમાં કર્મચારીઓને જાન્યુઆરીમાં મોંઘવારી ભથ્થા મળવાની આશા છે. તો કર્મચારીઓને આશા છે કે આ સુધારામાં પણ મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો થશે. તો પગાર સુધારણાની ફોર્મ્યુલા બદલવી જોઈએ. કર્મચારીઓ સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે તેઓ સાતમા પગાર પંચ હેઠળ મળતા પગાર પર ટકી શકતા નથી. તો આજના જમાનામાં આટલું પૂરતું પણ નથી. તો આ કારણોસર કર્મચારીઓ માત્ર આઠમા પગાર પંચની માંગણી નથી કરી રહ્યા, પરંતુ પગાર સુધારણા માટે નવી ફોર્મ્યુલાની પણ માંગ કરી રહ્યા છે. જે અંતર્ગત કર્મચારીઓની માંગ છે કે દર પાંચ વર્ષે પગારમાં સુધારો કરવો જોઈએ. તો કર્મચારીઓએ આઠમા પગાર પંચની આશા ન છોડવી જોઈએ. તો સરકાર દ્વારા આપવામાં આવેલા વાસ્તવિક જવાબ મુજબ અત્યારે આઠમા પગાર પંચની રચના કરવાની કોઈ યોજના નથી. આવી સ્થિતિમાં તેનો અર્થ એ થયો નથી કે આઠમું પગાર પંચ ભવિષ્યમાં લાગુ પણ નહીં થાય. તો કર્મચારીઓ માટે સરકાર ગમે ત્યારે આવો નિર્ણય લઈ શકે છે. સાથે જ કર્મચારીઓની માંગનું દબાણ પર સરકાર પર આવી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજે રોજ તમને આવા જ વીડિયો જોવા મળશે. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.